દરમિયાન જે રામ મંદિરનું નિર્માણ થયેલું છે, આપણા માટે અહોભાગ્યની વાત છે. એની સાથે સુરત જેમાં ફેમસ છે એવું ગોલ્ડ, સિલ્વર અને ડાયમંડમાં સુરત ખૂબ જ ફેમસ છે. એમાં સુરતમાંથી આજે બે મંદિરનું નિર્માણ કરવામાં આવેલું હતું મારા ડી ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા, જેમાં બંને મંદિર સિલ્વરના માનનીય યોગીજી દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીને અને માનનીય ભાગવતજીને ગિફ્ટ કરવામાં આવેલા હતા. અમે આ મંદિર બનાવ્યું ત્યારે ચાર મહિના પહેલાં અમે માનનીય યોગીજી પાસે મંદિર લઈને બતાવવા માટે ગયેલા હતા. માનનીય યોગીજી આમાં ખૂબ જ સુંદર સૂચન કરેલું હતું કે આમાં રામલલાજીની મૂર્તિનું આપ સ્થાપન કરો, તો અમે રામલલાજીની મૂર્તિનું સ્થાપન કર્યું. અમે ધજાજીમાં જે ફેરફાર હતા એ ફેરફારો કરી અને આ મંદિરની અમે નિર્માણ કર્યું. અમને કરીબન સાડા ત્રણ મહિના જેવો આમાં સમય લાગ્યો અને આમાં અત્યારે સુંદર રીતે જ્યારે રામલલાજીની મૂર્તિનું સ્થાપન કર્યું, અમે લાઇટિંગની વ્યવસ્થા કરેલી છે અને ટોટલી હંડ્રેડ પર્સન્ટ મંદિર જે છે એ હસ્તકલા કારીગરીથી બનેલું છે અને ભારત જેના માટે ફેમસ છે એ હસ્તકલા કારીગરીના મંદિરનો નમૂનો અમે આજે જોયું ત્યારે માનનીય યોગીજી દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીને અને માનનીય ભાગવતજીને ગિફ્ટ કરવામાં આવેલા છે.
કેટલી ખુશીની વાત છે?
અમારા માટે, પૂરા સુરત માટે ગૌરવની વાત છે, સુરત માટે ખુશીની વાત છે, કારણ કે સુરત ગોલ્ડ, સિલ્વર અને ડાયમંડ માટે તો ફેમસ છે જ, પણ આજે સિલ્વરની પણ આ બે વસ્તુનું નિર્માણ થયું એટલે અમારા ડી ખુશાલભાઈ જ્વેલર્સ માટે ખૂબ જ ગૌરવવાળો દિવસ છે. અને આજના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આટલું સુંદર બે મંદિર જ્યારે બંને જેમણે પ્રાણ પ્રતિષ્ઠા જેમના દ્વારા કરવામાં આવેલી હતી એમને ભેટ કરવામાં આવ્યા, એ અમારા માટે એક અલૌકિક દિવસ, અદ્ભુત દિવસ અને ખુશીનો દિવસ છે.